આપણે શું લેવા આવ્યા છીએ?
પૂરા.
કોને? કીડિયારું. બીજું હું દાણા કોણ નાખ્યા? જનાવરને.
નાખું.
એ એમાંય નાખવું આપણે ઓલે પણ કીડિયારું હોય ને ત્યાં પૂરશી હો. અહીંયા તને શું છે એ તારે પાણી દેખાડવા આવ્યા હતા તને.
થોડું
એમાં જરાક નાખી દે. બસ બસ, જનાવર બીજા કાંઈ હો. આમ જો, બસ હવે નહીં નાખતો. બીજે કીડિયારું ભોણ હોય ને દર, ત્યાં નાખવાનો હો બેટા. આર્યન, પછી આપણે ત્યાં નાખવાના છો. હવે આ બાજુ પછી વીઆય. હા, અહીંયા જનાવરને પાણી પીવાનું ઉનાળાને કર્યું છે. અહીં ઓલા ટાંકીમાંથી પાણી નીતરે ને બધું વધારાનું. હવે નહીં નાખતો એમાં, ઓલી પણ નાખો. હવે ન નાખતો એમાં હો. હવે એમાં નાખો બેટા. હવે છે ને આ ટાંકીમાં જ બધું પાણી આવે ને વધારાનું, એ અહીં જનાવરો છે રોજ પીવે, ચકલા પીવે, બીજા જનાવરો પીવે, શિયાળિયા, ભૂંડ, આ બધા આમ ઓલી પણ નાખવાના સામે. હા, ત્યાં નાખવાનું બેટા. આપણે જનાવર દાણા નાખ્યા ને અહીંયા. હા, આપણે જો અહીંયા છે ને આજે ચૈતર મહિનો છે ને બેટા, એટલે કીડિયારું પૂરાય, જનાવરને દાણા ન ખાય. પણ કીડિયારું કેમ પૂરાય? કૂતરા બૂતરા સાટે નહીં ને એવી જગ્યામાં નખાય, વાડ હોય, જનાવર હોય. હું મકોડે તો વયું જાય બેટા, એ કંઈ ન રહે. હા, આ જો અમારું ગામ આ કેરાળા, એ જો સરસ મજાનું ગામ. અને અમારા ગામની અંદર આ ખળાવડ છે. અને અમે અહીંયા જનાવરને દાણા અને કીડિયારું પૂરું આવ્યા છીએ ચૈતર માસનું. તો એ સરસ મજાનું આ સુંદર રળિયામણું નદીના કાંઠે ગામ છે. અને અમારું ગામ સુંદર સુડર રળિયામણું. આ અમારે પાણીની ટાંકી છે, તેમાંથી આ બધું પાણી નીતરીને અહીંયા આવે, જનાવરો પાણી પીવે. ખાસ અત્યારે તડકો ઉનાળો હોવાથી જનાવરને પાણી મળી રહે ને, એટલા માટે અહીંયા અમે અહીંયા આ અમારી ખળાવાડ છે, જબરજસ્ત ખળાવાડ છે. હા, અમે અહીંયા ખળા કરતા પહેલાં. હા, ખળા કરતા પહેલાં અહીંયા એટલે બાજરી, ચણા, ઘઉં, આ બધાને આપણે અહીં ખળા અમે કરતા પહેલાં. હવે ક્યાં ખળા બંધ થઈ ગયા ને, હવે વાવેતર જ નથી, કપાસ થઈ ગયો. એટલે સરસ મજાનો આજે ચૈત્ર માસ, જે કોઈ જનાવરને કીડિયારું પૂરે તેને અનંત ગણું ફળ મળે છે, પુણ્ય થાય છે. માટે ઓમ નમો નારાયણ.